મારી તો આઈડી ઉધારવાની વાત કરે એટલે આઈડી ઉડાડ્યો ને રિપોર્ટ મારો ની. તાર જેવા બધે માઈક આંગલા છે પીકીની રિપોર્ટ મારે માં ચોદામણી. લંડ ફકીર. બાપની ઘેરે જોયું નહોતું ને ત્યાં ચોદી ચોદીને જોઈ લીધું એટલે તું એમ તાર મનમાં પાવર સમજે બધાને. તારી માં ચોદામણી એકવાર આમે આવી જાય, તારી તો બેવડી વારીને મૂકી દઉં. કોઈ દી કોઈ કામ ન કરી હું હંગવું જોઈએ તારી પાસે, એવું કરી દઉં તને. બેન ચોદામણી રંડુડી જામનગરમાં ચોદી ચોદીને અહીંયા રાજકોટમાં હવે આવી. એક રેડબુલનો ગરાગ છે આ. એક રેડબુલ હાટું કોકની નીચે સૂઈ જાય માં ચોદામણી. એક રેડબુલ હાટું કોકની નીચે સૂઈ જાય ના એની કોક માં ચોદામણી છે કે માં ચોદામણી ભળવો હે. બેન ચોદામણી એકવાર આવી છે ને કેમ સ્ટોરીઓ ડિલીટ કરવા માંડી ફટફટ? હે ફાટી પડી હતી તારી? અત્યાર સુધી જેની જેની હારે ગેમ રમીશ ને બધાએ આ કોઈને આને છે ને પ્રમોશન ન થતું કોઈનું. આ ખુદ ગેમ રમાડે, ગેમ રમાડવાની એને ખુદ. પછી જે જીતે એને બૂચ મારવાનું, ન જીતે એને બૂચ મારવાનું. જીતે એને પછી ફોન એ નહીં કરવાનો. ફોન એનો સામેથી આવે ને ફોન તો એ ઉપાડતા નથી, રિપ્લાય નથી આપતા, બૂચ મારી દે બધાયની. અમથા ઘર થયા. પછી એમ કે હું રાજા ગેમમાંથી બધી કહે મારા આગળ તારી માને પીકી આ કરે તું રાજા ગેમમાંથી? હે માં ચોદામણા, જેના તેના બૂચ મારે માં ચોદામણા. પૈસાના માણા કેટલા કમાય અને આમ બૂચ મારીને જવાબ એ ન આપે. પછી હવે બૂચ મારે ને આમાં ચોદામણી એક રેડબુલ હાટું કોકની નીચે હુઈ જાય. એક રેડબુલ હાટું. એક રેડબુલની કિંમત કેટલી છે તમે કયો? તારી માને ચોદે માં ચોદામણી આવી લાઈમાં? હે માં ચોદામણી, માં ચોદામણી આવી લાઈમાં. લ્યો, અત્યાર સુધી બ્લોક હતી, હવે માં ચોદામણી લાઈમાં આવી. માં ચોદામણી પેલા છે ને જામનગરના એક મુસલમાન હારે ચાલુ હતી, પછી એને હારે કેસ કર્યો, પછી એને જેલમાં આ ખુદ એને મારા મોઢે વાત કરેલી હે. પછી એને હારે કેસ કરેલો, પછી એને મળવા જતી, પછી એ પતી ગયું. પછી એને ઘરે બધાને ખબર હે બધી કે આ કેવી હે કેવી નહીં. નાની બેનના લગ્ન થઈ જાય ને મોટી બેન કુંવારી રહી જાય, કેવું લાગે? તમે જ વિચાર કરો કે નાની બેનના પહેલાં કેમ લગ્ન થયા, મોટી બેન કેમ પહેલાં કુંવારી રહી? મોટી બેન ચોદી ચોદીને જ આખા ગામ ભેરું કરતી હોય ત્યારે જ કુંવારી રહી હોય ને. અને ઓલા મા ચોદામણો મને એમ કે તું આવી છે ને તેવી છે ને મા ચોદામણા, તારા બાપે આમ રહેશે ને તારી માએ આમ રહેશે. પેલા એને બેન પૂછી લ્યો કે તમારી બેન વાંધો હું છે? તારી માં સિનિયર હોય તો એ તારી મા બાપે કાઢી હોય ને.
હે, બાકી તો ન કાઢે કોઈ. માં ચોદામણી, બેન ચોદામણી છે, બેન ચોદામણી એક નંબરની શિન્ના હે. પછી એમ કે કાંઈ દરબારના છોકરા હારે રહેતી અને ધમુ ચપ્પલ લઈને ભાગ્યો ને, ચપ્પલ કાઢીને ભાગ્યો ને, કેના લીધે? એ આ માં ચોદામણીને લીધે. કે આ માં ચોદામણી બીજા હારે વાતું કરતી હતી, ફોનમાં મેસેજમાં વાતું કરતી હતી, લવ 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 કરતી હતી. એટલે ઓલા માં ચોદામણાને ખબર પડી તો એને એમ કીધું કે આપણે એકલા જણા મારવા આવે, એ ખુદ સામે મારવા આવ્યો ને આ માં ચોદામણાને હા પગમાં સરી મારી દીધી ને માં ચોદામણો ચપ્પલ મૂકીને ભાગ્યો હતો. બેન ચોદામણો યાદ છે કે નહીં? બેન ચોદામણો ચપ્પલ મૂકીને ભાગ્યો હતો. માં ચોદામણા મારા સામે ઊંચી કરે, હું આમ કરીને તેમ કરીને મેં કોમ એને આમ કીધું ને તેમ કીધું. કોમલીની માનો પીકો, તારી માનો પીકો, ને તારા જેટલા દલાલ હોય ને એ બધાની માનો પીકો. કેટલી વાર હાથ ફેરી. હું કોઈના બાપથી બીતી નથી. તમારે મોરો મોરો આવવો હોય તોય તૈયાર છે તમારી બેનને ચોદું, અને કોઈને લઈ આવો તો તમારી બેનને ચોદું. તમારા ખાલી પ્રૂફ જોઈએ ને, મારે ખાલી એક બધાને મેસેજ એટલા પડ્યા છે ને, પ્રૂફ સહિત ફોટા સહિત તમારી બેનનું માચોદામણા બધાયનું આવ્યું હોય. એટલે ખોટું વેમમાં નહીં પડવાનું. અને હું બીતી તો કોઈના બાપથી નથી. તારે જ્યાં શેડા અડાડવા હોય, જે પોલીસવાળાને કહેવું હોય કહી દેજે. હં ને સ્ટોરી ન રાખાય, પીકીને એકવાર કરીને દેખાડાય. એ તો હું આ પોલીસવાળો ઊભો હોય ને સ્ટોરી ફોટો પાડીને સ્ટોરી રાખી દઉં. એને કંઈ માય કંગલા કહેવાય, બાયલા કહેવાય એને. હું બાયલા, હા માનો આવે અંગે એને બાયલા કહેવાય. બેન ચોદામણા. અને મને ફેક આઈડી મેસેજ કરે કે તે આ સમાજને આવું કીધું, આ સમાજને આવું કીધું. તો કાં તે સમાજની સ્ટોરી રાખી હતી તો કોઈ આવ્યું કેમ નહીં? સમાજની સ્ટોરી રાખી હતી તો બેન ચોદામણા કોઈ આવ્યું કેમ નહીં એમ કે ને? બધાને ખબર છે કે મેં સમાજને કોઈ નથી કીધું, મેં પીકી ના તમને બેનને કીધું. એ મા ચોદામણા દલાલ કોકના પૈસા ખાનારા, મેં તમને બેનને કીધું. હે બેન ચોદામણા. એટલે ખોટું ઉલરવાનું ન હોય. છોકરીઓ એમ કહીશ કે પીકીની રાંડ છે એક નંબર, એ જામનગરમાં આવા કામ કરતી, આવા કામ કરતી જામનગરમાં. પછી છોકરાનું પૂરું થઈ ગયું ને તો એને એમ કે હવે અહીંયા લોચો નહીં મળે, અહીં તો મને 150 150માં જ જાય, અહીંયા હું રાજકોટ જાઉં. રાજકોટ અહીંયા એવા કામ કરતી, પછી આ ક્યાંક એને ભટકી ગયો, એમાં એની બેન મેળ થઈ ગયો ને ઓલાને એમ હતું કે અત્યારે સુધી હું ભિખારી છું, ને એને એમ કે હવે આમાંથી મારા પૈસા મળે, ભલે ની ચોરી ચોરી એનું મોટું થાય, મારે ક્યાં મોટું થાય. માં ચોદામણા આવી વાત કરી. અત્યારે બે માં ચોદામણા બે પૈસા કમાય, જેના તેના બૂચ મારવાના. ચેતીને રહેજો, આ જેના તેના બૂચ મારે હે માં ચોદામણા, જેના તેના બૂચ મારવાનું આનું કામ છે. રંડુડિયા હોય બે બે. પહેલાં છે ને આ ધમાભાઈ 5 રૂપિયા નહીં પણ 10 રૂપિયા માવાના નહોતા, ભીખ માંગતો.
ક્યાંક ખાવા જવું હોય ને કોક દી, આને એની જ વાત કહું, જ્યારે છે ને આ પીકીની ટેડી લેવો હતો ને ટેડી, ત્યારે ઓલા ભાઈ પૈસા નહોતા, ત્યારે એને મીઠું મારી મારીને એમ કહેતા હતા કે પછી આપણે આવી જોઈએ, પછી લઈ લઈશ, પછી પછી લઈ લઈશ. કાં ટેડી લેવાના વેત નહોતા, ત્યારે કોકના બૂચ મારો માં ચોદામણાવ તમે, હેમાં ચોદામણા. અને તું સાપ પર શું કરવા જતી હતી? જેતપુર શું કરવા જતી હતી? હે, શું કરવા જતી હતી જેતપુર? જેતપુર શું કરવા જતી માં ચોદામણી? યાદ છે તને કઈ જેતપુર શું કરવા જતી હતી તું ઈ? હમ, જેતપુર શું કરવા જતી હતી તને યાદ છે ને? કે યાદ કરાવું તને? મને એમ કે તું અહીંયા ચાલુ જ તમા ચોદામણી એની તમે સામું લઈ આય. હું એની હારે લડવા તૈયાર જ છું તમ તારે. એકવાર તો થઈ જ જાય હવે. તો કાંઈ ન પહોંચે અંગે ને તો મને બીજા હારે ફેંકાઈને ફેંક આઈડીમાંથી કે તું અમારા ઠાકોરની સમાજની છોકરીને આમ કેસ ને આમ કેસ ને, તો તમારા ઠાકોરની સમાજની છોકરીએ હે ને જ્યાં ત્યાં મારી ખરાબ વાત કરી, ખરાબ, બહુ ખરાબ. મારી પાસે પ્રૂફ સહિત બધું પડ્યું હે. આ બે માણા બોલતા હે, એ ભલે પીધેલમાં હોય પણ હું પીધેલમાં નહોતી, હું સાંભળતી હતી. ના બેન ચોદામણો એમ કે નેહા ચાવડાને તો એક દિવસના છ છ રેડ બુલ જોઈએ, એક દિવસ તો મારે એને મારું પૈસા પીવડાવું. બેન ચોદામણા, તો તારી માને ચોદું, તારા પૈસાના રેડ બુલ નહોતા પીતા, મારા પૈસાના પીતા. કામીને પીવું છું. અને તારે એક રેડ બુલ હાટું તાર બાયડી કોકને હેઠે ઉડાવવી પડે, તાર બાયડી કોક હેઠે હુઈ જાય એક રેડ બુલ હાટું. સ્ટ્રોંગ હોય ને રેડ બુલ, બહુ સ્ટ્રોંગ આવે એટલે એનું સ્ટ્રોંગ રેડ બુલ આવે એટલે એ બધા એવું કરે. ચાર શોટ મારવા દે, પાંચ શોટ મારવા દે, મારવા જ દે ને. રેડ બુલ સ્ટ્રોંગ હોય, પેલે શોટ મારવા પછી રેડ બુલ પીવા. બોલ બોલ.
એડ કરને એને.
એ માં ચોદામણી હું થોડી એડ કરું.
ઈ
માં ચોદામણી હોય તો સામે આવે. બોલ.
સાંભળ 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 નેહા, મારી વાત સાંભળ.
હા.
મારી વાત સાંભળ.
બોલ.
જો હું હે ને નથી એની કોઈ બોલતી કે નથી તારી કોઈ બોલતી, બધી તમે બે મારી ફ્રેન્ડ હો.
જો હવે તું મારી વાત સાંભળી લે પછી.
મારી વાત સાંભળ.
તું સમાધાનની વાત લઈને આવી હોય કે મેટર સોલ્વ કરવાની વાત લઈને પડશે.
સમાધાનની વાત નથી લઈને આવી, મારી વાત સાંભળ.
જે
સમાધાનની વાત નથી લઈને આવી, વાત સાંભળ. તું અત્યારે હે ને ગાંગી વાંગી થઈ ગઈ હો. તમે બે હામી હામી બેહીને અને વાત કરી લ્યો.
વાંગી વાંગી હું નથી થઈ ગઈ, હું વાંગી વાંગી નથી થઈ ગઈ, હું મારો રૂબરૂ મારો જવાબ લઉં છું.
તમે બે હામી હામી બેહીને વાત કરી લ્યો. કામ કરો, બે હામી હામી મળી લ્યો.
મળવું તો હું મારા સમય મળી અને એવી રીતના મળીને મને હવે માફીનો વિડીયો જોઈએ એમાં ચોદામણીને ને હું એના ગાલમાં ફટફટ મારતી હોય એવું જોઈએ મારે, બધું જોઈએ એમાં ચોદામણીને. હું સ્ટોરી મૂકી, કેટલી મૂકી એની કાલ સ્ટોરી? મને તારાથી પીકીની એટલોય ફરક ન પડે. હું ખુદ એમ કહું છું કે હું ખરાબ છું, હું સાચી હોય ને ત્યારે હું તારી માં ચોદીને મૂકી દઉં એવી શું. આ ઈડલી લઈને આવી હતી ઈ જ છે કે નહીં? તારા રૂમે જ આવી હતી કે નહીં પેલી વાર?
હમ.
બેન ચોદામણી ઈડલી લઈને આવી હતી મારા હાટું વરસ પીને બેઠી.
મને તો યાદ નથી કઈ વાત એલી. એનું કેટલું વરહ વીતી ગયું.
એને વર વીતી ગયું હાલ તો મહિના દી પેલા મારી હજી વાત કરી, એક વરસથી મારી વાત કરે બે માણા તો એ ધરાતા નથી. હું એમ કહું જાતું કરું મારા કામમાં, એનો મારા કામમાં પ્રોબ્લેમ થાય ત્યાં સુધી એ માણા રોકા નહીં, તો હવે હું રોકા? વિચાર કર, તારા કામમાં આગળ હું દખલ દેતી હોય બરાબર, ત્યાં ત્યાં હું ખરાબ વાતું કરતી હોય તો તારા કામમાં પ્રોબ્લેમ થાય કે ન થાય? તું શૂટ કરી શકે?
ન કરી શકું.
તો માં ચોદામણી હું લઉં ને કાયદેસર લઉં કે નહીં?
હમ. મારે તો એની
લેવાની જ છે બેન ચોદામણીને. એટલો બધો પાવર કરતી હોય માં ચોદામણી તો કાલ તાર ભાઈડા ભેગી હુઈ ગઈ હતી તો આજે ડેમ કાનું આવે માં ચોદામણી? હે?
મારે તો કઈ બોલવા જેવું જ નથી.
હવે હું મોરો મોરો
હું તો તમને બેયને જોઉં, હું તમે બે બાંધો બીજું હું.
હું મોરો મોરો ભટકાવાની જ છું તને, તમ તારે યાદ રાખજે. અને જેટલા તારા બેન ચોદામણા ફેક આઈડી મન કરીને મેસેજ કરેસ ને બેન ચોદામણા બધાને મારે કહેવાનું એટલું કે તમારા માં ગાંડમાં તમારી બેનને ચોદું, તમારી માના ધાવણના હોય ને તો એકવાર હામાં આવી જાઓ બેન ચોદામણા. તમે કેરા બતાવો કે તમારી બેનનું પીકી બતાવો કે તમારી માની સ્વીટ બતાવો, મને ઘણોય ફેરક ન પડે માં ચોદામણા. હું એવી છું કે હું ખોટું મારા એર થતું હોય ને તો હું ગમે એનો બેવડો વારી મૂકી દેવી એવી છું. હું જે જગ્યાએ ખોટી હોય ને તો હું માફી માંગવાય તૈયાર છું, પણ મારી ક્યાંય વાત ખરાબ કરે એટલે માં ચોદામણા હું ગમે એમ રેવા દઉં. હા ભાઈ બોલો બોલો. રેવા ન દેવાય આ ચોદામણી, રેવા ન દેવાય આમાં ચોદામણી ગમે એનો રોલ કરીને વહી જાય એવી છે. અને રેવા દેવાય પીકીની ને નો રેવા દેવાય. અત્યાર સુધી ગેમ રમી, હું આમ કરું છું, હું આમ કરું છું, પ્રમોશન પ્રમોશન મારો આમ ખુદ ગેમ રમાડે ને કોકના બૂચ મારે એમાં ચોદામણી બૂચ મારીને બધું કર્યું છે. બેન ચોદામણી બૂચ મારીને ઘર બનાવ્યું છે. અને સ્કોર્પિયામાં આમ કરે, આમ કરીને આમ રેડ કલર ઉતારે. બેન ચોદામણા કોકના સ્કોર્પિયા હે, કોકના, તમારા બાપના નથી. તમે કેટલા, તમારી લિમિટ કેટલી? 2500ની સેલ્ફમાં ગાડી લઈ આવવાની. એમાં તમે કંઈક શેડા ફીટ કર્યા હોય ને કે મામો બનાવી દો ને કાકો બનાવી દો ને ભાઈ બનાવી દો, તો એમ કે કાકા તમે ગાડી લઈ જવાની છે, મામા તમે ગાડી લઈ જાવ. આ તમારી ઓકાત છે માં ચોદામણા, આ તમારી ઓકાત છે બેન ચોદામણા.
મૂકવાની તો થતી જ નથી આ બેન ચોદામણી, મૂકવાની તો થતી જ નથી. બેન ચોદામણી એક નંબરની સીન ના હે, રેડ બુલ હાટું જ કોકની હેઠે હુઈ જાય. બેન ચોદામણી, તારી બેનને લંડ ઘાલે બેન ચોદામણી. આમથી જો મારા પેલા નહીં, મારી મોટી બેનના જ લગ્ન થાય, મારા લગ્ન ન થાય. ને મેં એવા કાંડ કર્યા હોય ને તો પેલા મારી નાની બેનના લગ્ન થઈ જાય, પછી મારા લગ્ન થાય. એ પણ મારે ખુદ ગોઠવવું પડે, એમ તો મારા ન થાય. કેમ કે માંગા ન આવે, જ્યાં ત્યાં માંગા આવે. એ છોકરી તો આવીશ, એ છોકરી તો રાણ છે, ક્યાંથી માંગા આવે? બેન પેલા પૈણી હતી નાની, અને પછી બેને આ બેને ભાગીને લગ્ન કર્યા. કેમ અત્યાર સુધી ત્રણેય ભાગીને જ લગ્ન કર્યા, પણ ક્યાંય કોર્ટ મેરેજ નહોતા કર્યા. બેઠી ગઈ હતી ઘરમાં, બધાને ઘરમાં બેસી ગઈ, બધાને ઘરમાં બેસી ગયા, બૂચ મારી નીકળી. ધમુને ગ્રીનલાઈન ચોકડી કોક ઊભા હોય ને તો એને બાઈન ફોટો બતાવે ને તો એમ કે એટલે આ તો મારે હુઈ ગયેલી છે. તો ઓલો એમ કે હા હા હો, હિસે હો, પેલા હિસે હો. અત્યારે હું ઉડાવે જ છે, ઉડાવે જ છે અત્યારે. આના એના ફોટા બતાવે ને તો ધમુ એમ કે હો હોય હોય બેન ચોદામણા, પેલા તારી તારી ચાલુ હતી તો એ બીજા હારે વાત કરતી હતી ને ચપલા લઈને ભાગ્યો તો યાર, આયા જ છે કે નહીં એની જ મેટરમાં? હે બેન ચોદામણા, માં આમ સ્વીટ મરાવે, બાપા આમ લોડો મરાવે, અને છોકરો આને યાર ગેંડ મરાવે. માં ચોદામણા, માસી ના એટલે માને છૂટી કરી દીધી, બાપે એની રીતના ના માં ચોદામણા યાર કમાણી ખાય. જેને પણ છોકરીની જરૂર હોય, સેક્સ કરવું હોય કે ગમે એમ રેડ બુલ દેવાનું તમારે, અને બુકિંગ ધમુ પાસે થશે, આનું બુકિંગ ધમુ પાસે થશે. એ તમે ધમુ હારે સમજવાનું કે કેવી રીતના થાય ને કેવી રીતના નહીં. મને 300માં ગણતરી કરી હતી એણીએ, 300માં તો કોણ જાય ને એ ખબર છે. અને તું તો એક રેડ બુલ હાટું કોકની હેઠે હુઈ જા, એ તો કોઈ માં ચોદામણી. અને પોતે પહોંચી ન શકે ને તો જેને તેને મારા નંબર આપે તો કોકને કોન્ટેક્ટ કરીને એની હારે વાત કરે કે તમારે આવું કીધું, ઓલાને કે તમારા સમાજનું આવું કીધું. બેન ચોદામણી કોઈ નવરા હે તારા હાટું? હે તો સમાજની સ્ટોરી મૂકી હતી તો કોઈ આવ્યું કેમ નહીં? બેન ચોદામણી નવરા હે? મેં કોઈ સમાજને આડો નથી લીધો, તે લીધો હે. તારામાં તેવડ નથી પહોંચવાની, પૂકી પીકી ચૂતની. બેન ચોદામણી તેવડ ન હોય પહોંચવાની, પછી બધાને આડા લે. તમે જાઓ ને ભાઈ, તમે ભાઈ મારે માનેલા, તમે ફોન કરો ને ભાઈ, કોઈ આવે ને અહીંયા મને ઘંટોય ફરક ન પડે. તારા જેટલા હોય ને એટલા લઈ આવી, હું બધાને જવાબ દેવા તૈયાર છું. હો બેન ચોદામણી, બધાને જવાબ દેવા તૈયાર છું, આવતી જ રે હામી.
હું આને ના કહેતો તો આમ કરીને તેમ કરીને માં ચોદામણા. તાર મૂતર પીવા પેદા થઈ બેન ચોદામણા, હે? મૂતર પીવડાવું તને? તને તો હું ઊભો રાખી ને તારી બાયડી જોઈને એમ માં ચોદામણા ફટક્યા ન મારું તો મારું નામ ફેરવી નાખજે. તારી માસીને પીકી નથી લાગી, તારી માસીને ડામર રોલ લાગે. એને તારી માને પીકી નથી લાગતી એટલે તાર બાપ મૂકીને વહી ગયો. તો તમે બે આવ્યા ક્યાંથી માં ચોદામણા? તમે બે આવ્યા ક્યાંથી બેન ચોદામણા? તમારે માયકા અંગલાવ ઘરમાં ને ઘરમાં ચોદું ચોદું રમાય, બૂચ મારવાનું ચોદું. તાર ભાઈ એક કુંવારો હોય એની હારે એને પૈણાઈ દે ને એટલે બે એકમાં કામ હાલે. બેન ચોદામણા, જેના તેના બૂચ મારવા, જેનું તેનું ખાવું ખોદવું. આમ હું ગેમમાં રમું છું ને આમ ગેમમાં રમું છું. ગેમ ગેમ આગળ તમારી બેનને ચોદું, બેન ચોદામણા. તમારી બેનને ચોદું. ફોન તમારો આવે, હું કોઈને ફોન નંબર તમારે આપતી નથી. બેન ચોદામણા, તમારે ફોન કરીને કોકને કેવું પડે કે ભાઈ એને મનાવો ને, ભાઈ એને એમ કયો ને કે તે હામી સમાધાન કરી લે. હું બેનને ચોદું, તારી બેનને ચોદું, તારી માને ચોદે ગામના કૂતરા, તારી માને ચોદે ઘડકાયેલા કૂતરા ચોદે ને તોય હું તને એક સિંગલ ફોન ન કરું. તું એમ હું એમ ન કહું કે તું સમાધાન કરવા આવ. બેન ચોદામણી, મને એવી લટપટ્ટી નથી તારી જેવી તો ઘણી એક ને માં ચોદામણીને મુઠ્ઠાવાળી મૂકી દીધી છે. તને આમે ગમના લોડા લેવાનો બહુ શોખ છે, તને એક લોડો હોતો નથી એટલે તું આખા ગામના લોડા લે. તો મારી હવે સાબિત કરવું છે કે કોણ 300 માં નહીં ને એક રેડબુલ હાટું કોકના લોડા લેવા જાય છે. એટલે ખોટું એ વેમમાં નહીં રહેવાનું કે તમ તારે હું તારી સામે આવીશ ને આમ આવીશ આવીશ, એ પાકું છે, મોરો મોરો આવીશ તમ તારે. એટલે ખોટું વેમમાં નહીં રહેવાનું કે હું તારાથી બીવું છું. પીકી નહીં બીતા હોય ને એ માણસ સ્ટોરીઓ ડિલીટ કરવા માંડે, ભગત માણા થઈ જાય, મેલડીમાં યાદ કરવા માંડે. આ મેલડીમાં તે કેની ઉપર મૂકી હતી, કેની કેની ઉપર મૂકી હે? તમારે કામ જ આમ ન થાય તો તમે કારું કરીને કોકની માં ચોદો એવા છો. એક વર્ષથી તો બે ની માં ચોદેલી હે બેન ચોદામણા, 2 વર્ષ એક વર્ષથી કોક બે ની માં ચોદેલી હે માં ચોદામણા. તમે આમ ને અમારે જે હોય એ હું નહીં મેલીમાં જોઈ લે. મેલડીમાં તારી જેમ નવરી નથી તે તને જોઈ. અને એ વિચારતી હશે કે આ બધા બૂટ મારે તો આને કોક બૂટ મારે ત્યારે એમાં ચોદામણી જોવું પડે ને એમ.
ફીટ એક વર્ષ પૂરું થયું, કાલ એક વર્ષ ફીટ પૂરું થવાનું. આમાં ચોદામણીને મલાત જ જાવું હતું, બેન ચોદામણીને. તો મને એમ કે તું મારા આ છે ને એની હારે એટલી એટલી વાત કરીને તે આપણે ફ્રીમાં ગાડી લઈ જાય. આ બૂચ મારવા હાટુ માં ચોદામણી બૂચ મારી દીધું વરસની બેન ચોદામણી. અત્યારે તો બધું કરે, અત્યારે તો બધું લઈ આવે, આમ કરે ને તેમ કરે, અત્યાર સુધી બધું એ બેન ચોદામણી. કાલ મારે એક સિંગલ ફોટો કોક હારે મૂક ને તોય મને કઈ ન પડે. ને કાલે હું સ્ટોરીમાં શું કે હું એને ઓપન ફોટો લઈ આવી, લઈ આવી નહીં તાર બાપને ચોદે, લઈ આવી નહીં તાર બાપને ચોદે, ગામની કૂતરિયું તે લઈ આવી નહીં માં ચોદામણી કોઈ ઓપન ફોટા. હા, એડિટિંગ કરેલા ના હોવો જોઈએ ચીના, એડિટિંગ કરેલો મને એક ફોટો ન ગમે, બાકી ઓપન મારા ફોટા હોય ને ગમે એની હારે તું લઈ આવી તમ તારે રાખજે. મને તારાથી પીકીની એટલો ફરક ન પડે બેન ચોદામણી. તાર જેવી તો કબૂતરી કેટલી બોલે રાખી, એકવાર હામી આવી જા મોરે મોરો એટલે ખબર પડે બેન ચોદામણી. ઘણાયના બૂચ મારેલા હે, અમુક તો વિચાર કરતા હશે હારીને હેઠે હુવાઈ ગયા એટલું રાખ્યું ને માં ચોદામણી મારે બૂચ મારીને વહી ગઈ. બૂચ મારવાનું તમારું કામ છે બેન ચોદામણા, જેની તેની બૂચ મારો, જેના તેના બૂચ મારીને તમે માં ચોદામણા આવું કામ કરો. લંડ પીકીની બેન ચોદામણી. જેના જેના અહીંયા બૂચ માર્યા હોય, ગેમમાં માર્યા હોય કે આમ માર્યા હોય, મને સિંગલ મેસેજ કરો, આપણે એનું કાયદેસર હિસાબ લેશું બેન ચોદામણીનો. એક રેડ બુલ હાટું કોકની હેઠે હુઈ જાય એની કિંમત હું હોય? મતલબ કે ઓલો કે લાખનો લોડો ને પાલ પીકી ને આ સિનિયર છે ને બધી પીકીની ગણતરી એમાં કરે, પીકીની માં ચોદામણી. આવી જજે તમ તાર મોરો મોરો આ લોકેશન હું તને કહીશ તમ તારે, કાલ કીધું તું ને એમ આજે કહીશ, આવતી રહેજે બેન ચોદામણી, તારે આવવું હોય તો. તારી બેનને લંડ ગાલે માં ચોદામણી. બહુ પકતી પીકીની થાય, એક વર્ષથી માં ચોદીને બેઠી હે, કઈ બોલતી નથી, બોલતી નથી. હવે તારી માં છે ને, મારી માય છૂટી ગઈ ને હુંય છૂટી ગઈ. તમ તારે જ્યાં તારે કઈ કાયદેસર કરવા હોય ને અહીંયા કરી લેજે બેન ચોદામણી, ને આવતી જ રહેજે તમ તારે મોરે મોરો. તમ તારે તારે ગમે એની હેઠે ઊભું હોય ને એટલે ભેગા કરીને આવજે, એટલે પછી હેઠે ઊભું તૈયાર રહે. તમે તારે એમ કહેવાનું, હવે તમે એક છોકરીને મારો ને તો હું તમારી હેઠે હુઈ જઈશ. અત્યારે સુધી રેડ બુલ, હવે તમે એક છોકરીને મારો ને તો તમે એને હું તમારી હેઠે હુઈ જાય એમ કહેવાનું તમારે હો. બેન ચોદામણા પગતી પીકીની થતી હોય. કાલે લાઈવ થશે, દરરોજ લાઈવ થશે. કાલ પ્રૂફ સહિત આવીશ, સ્ક્રીનશોટ સહિત આવીશ, જેની જેની બૂચ મારી ને માં ચોદામણી એનું.
તોફાની સિંહણ છે જ, રાંડ જ છે, ઊભી રાંડ. કશે એને બાપુ એને એમ કે એક રેડ બુલ આપું, સટ્ટી પાટ થઈ જાય. બેન ચોદામણી. અત્યાર સુધી બેન ચોદામણી એમ બ્લોકમાં રાખી હતી, હવે બ્લોક કરી. કેમ બેન ચોદામણી? તારી ફાટી પડી હતી? સ્ટોરીઓ મારી ડિલીટ કેમ કરી નાખી? રાખ નહીં. અત્યારે તાર બાપે પેદા કરી હોય તો રાખે ને સ્ટોરીઓ માં ચોદામણી. દાંત કાઢોમાં નરેશ દેસાઈ, દાંત કાઢોમાં. આવા બેન ચોદામણા હે ને લઈ લેવા પડે. આ બેન ચોદામણા કોકની લાઈફની માં ચોદીને વહી જાય. એક કમેન્ટ કરી કે તમારા પપ્પા મને તમને કઈ નથી કહેતા. જો હું મારી રીતના સાચી હોય ને મારી કોક બૂચ મારે ને તો હું મારા પપ્પાનું નું માનું, તો મારા મમ્મીનું નું માનું. હું એ જગ્યાએ ખોટી હોય ને તો હું સામે સોરી બોલવા જાઉં. એ જગ્યાએ હું સાચી હોય ને તો એ સામેવાળીની માં ચોદીને મૂકી દઉં. એને અત્યારે એટલું હશે, ફાડી નાખીને એટલું થાય, ખટ્ટારો કરવું નહીં ને તો જ હા. અને ખટ્ટારો કરવાનો જ છે એકવાર, એકવાર તો ખટારો કરવો જ છે એને. ખુદ રેડ બુલ હાલ તો ખટ્ટારો ખટ્ટારો જ છે ઈ. બેન ચોદામણી. તે તાર ભાઈ તાર બેન હારે જ હુઈ જાય ને માં ચોદામણા. તાર બેન ને 500 દઈ દેવાય કે આલે બેન, રક્ષાબંધન ના 500 હાલમાં ભેગો હુઈ જા. બેન ચોદામણા કોણ હે? ફેક આઈડી માં તો બધાય રાવણ રામ. તમારી આઈડી માંથી રાવણ બનો ને તો ખબર પડે માં ચોદામણા. જેટલા હોય ને દલાલ બધાયને કહી દો, બેન ચોદામણા મોરો મોરો આવવું હોય ને તો તૈયાર રહેજો. ને તમે બધા હું એને હેઠ હુવા દે એટલે તમે બધા મને મેસેજ કરીને કયો હેમાં ચોદામણા દલાલુ એના પીકી ના બેન ચોદામણા છે બધાય. બેન ચોદામણી એક નંબરની શીન્યા હે. અત્યાર સુધી જામનગરમાં બધાને બૂચ માર્યા, બધાને લોડા લીધા, હવે રાજકોટમાં બધાને લોડા લેવા આવી. અને હું કીધું રાજકોટમાંથી તને કાઢવી. બેન ચોદામણી, રાજકોટ તાર બાપનું નથી, તાર બાપે પેદા કર્યું? રાજકોટમાંથી તને કાઢવી એ. રાજકોટ તારા બાપનું નથી. તાર બાપે જો સવારમાં ઉઠીને આ રેકડીને બે ટાંગા પકડી અને શાકભાજી વેચવા જાય છે, શાકભાજી વેચવા. આટલી તમારી ઓકાત છે બેન ચોદામણી.
અને એમ કે મારા પપ્પા આમ છે ને મારી બેન આમ છે ને મારી મમ્મી આમ છે. બેન ચોદામણી. મમ્મીને ખબર છે કે મારી બહુ છોકરી કેટલા બૂચ મારેલા, ગમે ત્યાં બેસી જાય ઘર બાંધી તો સારું છે. હું એના હારે હતી ને ત્યારે મમ્મીને ફોન આવ્યો. એની મમ્મી કે બેટા તારે આમ ને આમ રખડવાનું છે? તો આ એમ કે મમ્મી તને તો ખબર છે ને હું મારું ગમે ત્યાંથી કરી લઉં, ચોદી ચોદી ગમે ત્યાં કરી લે. એટલે મમ્મી એમ કે હા હા, તો એ તો ધમુ માનતો નથી, બાકી તો હું આગળ લગન ધમુને એમ હતી કે આ ગમે ત્યાંથી માં ચોદામણી બટકી કહેવાય ને કાઢવી કેમ, પણ બટકાઈ ગયું બટકાઈ ગયું બેન ચોદામણીને. આ બસ નું કરે આવવાનું ને લઈ લેવાય એકવાર. બસ કરવા જાય ને તો આપણી માં ચોદીને બે છે. એક વર્ષથી માં ચોદીને.